જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને મંદાગ્નિ અથવા તો અપચોની પ્રોબ્લેમ છે, જમવાનું વ્યવસ્થિત પાચન નથી થતું, જમવાનું પચાવવા માટે કોઈપણ પ્રકારની મેડિસિનો લેવી પડે છે, તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. જબરદસ્ત ઘરેલું નુસ્ખો બતાવું છું, જેનાથી કોઈ પણ દવા વગર તમારું જમવાનું છે તે વ્યવસ્થિત પાચન થઈ જશે. તેના કારણે તમારા શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ રહેતી હોય તે પણ દૂર થશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે અમુક લોકોને વર્ષો જૂની મંદાગ્નિ અથવા તો અપચોની પ્રોબ્લેમ રહેતી હોય છે, જમવાનું છે તે વ્યવસ્થિત પચતું જ નથી, વારંવાર વોશરૂમ જવું પડે છે, ટોયલેટ જવું પડે છે, આવી ઘણી પ્રકારની પ્રોબ્લેમ થતી હોય છે. જમવાનું પચાવવા માટે તે લોકોને રોજ કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવી પડે છે. તો આજથી જ મેડિસિનો બંધ કરી દો અને આ ઘરેલું નુસ્ખો તમે અપનાવશો એટલે 1થી 2 દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળવા લાગશે. અને જે લોકોને મંદાગ્નિ અને અપચોની પ્રોબ્લેમ છે તે પ્રોબ્લેમ ત્યારે જ થાય છે જ્યારે તેને જઠર અગ્નિ છે તે ઠંડુ પડી જાય છે. હવે તેને સક્રિય કરવા માટે એક વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, જેનું નામ છે જીરું. જ્યાં દોસ્તો, જીરુમાં ભગવાને ઠાસી ઠાસીને શક્તિ ભરેલી છે, પણ જીરુનો ઉપયોગ કેવી રીતના કરવો તે આપણે ખ્યાલ હોવો જોઈએ. જમ્યાના 15 મિનિટ પહેલાં તમારે 1.5 ગ્રામ જેટલું જીરું લેવાનું છે, તેને તમારે ચાવી અને ખાઈ જવાનું છે. હવે જે લોકોનો એ પ્રશ્ન છે કે એકલું જીરું સૂટ નથી થતું, તે લોકો ગોળ અથવા તો છાશ સાથે મિક્સ કરી અને જીરુંનું સેવન કરી શકે છે જમ્યાના 15 મિનિટ પહેલાં. જ્યાં દોસ્તો, આ વસ્તુ કરશો એટલે તમારું જઠર અગ્નિ છે તે ફરીવાર સક્રિય થઈ જશે અને તેના કારણે જે તમને વર્ષો જૂની મંદાગ્નિ અથવા તો અપચોની પ્રોબ્લેમ છે તેનાથી પણ છુટકારો મળી જશે. તમારું જમવાનું પણ વ્યવસ્થિત પાચન થઈ જશે. તમારા શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ રહેતી હોય છે તે પણ દૂર થશે અને તમારે જમવાનું પચાવવા માટે કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની પણ જરૂર નહીં પડે. સાવ સિમ્પલ અને 100% અસરકારક નુસ્ખો છે. તમારે જીરુંનું સેવન વધારે નથી કરવાનું. જો તમે જીરાનું સેવન વધારે કરશો તો તમને ઉલટી અથવા તો ઝાડા પણ થઈ શકે છે. તમારે વધારેમાં વધારે 1.5 ગ્રામ જેટલું જીરું લેવાનું છે, તેને જમ્યાના 15 મિનિટ પહેલાં આરામથી છાવી અને ખાઈ જવાનું છે. અને જે લોકોને એકલું જીરું સૂટ નથી થતું, એકલું જીરું છે તે ભાવતું નથી, તે લોકો ગોળ સાથે મિક્સ કરી અને ખાઈ શકે છે અથવા તો છાશ સાથે મિક્સ કરી અને તે જીરાનું સેવન છે તે જમ્યાના 15 મિનિટ પહેલાં કરી શકે છે. કન્ટિન્યુ આ ઘરેલું નુસ્ખો કરવાથી તમારું જઠર અગ્નિ સક્રિય થઈ જશે અને મંદાગ્નિ અને અપચોથી તમને હંમેશા માટે છુટકારો મળી જશે. જય હિન્દ દોસ્તો.